નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. બારડોલી ખાતે આવેલ સ્ટેશન પ્રાથમિક શાળામાં આજે ફ્રી વોકેશનલ કાર્યક્રમ હેઠળ કુકિંગ તાલીમ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના દિશા નિર્દેશ અનુસાર શરૂ થયેલ પ્રોજેક્ટ પૈકી ધોરણ છ થી આઠના બાળકોને નોન ફાયર કુકિંગ અંગેની માહિતી અને કઈ રીતે તમામ વાનગીઓ બનાવવામાં આવે એ અંગેની માહિતી આપવામાં આવી હતી. બારડોલીના રાજમાર્ગો ઉપર આવેલ અને સ્ટેશન પ્રાથમિક શાળાના નામથી શાળા કાર્યરત છે, જ્યાં આજે શાળાના બાળકો માટે વિવિધ પ્રકારના માહિતીસભર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. શાળામાં અભ્યાસ કરતા બાળકો પૈકી ધોરણ છ થી આઠના બાળકો માટે નોન ફાયર કુકિંગ અંગે માહિતી આપવામાં આવી હતી. નોન ફાયર કુકિંગ અંતર્ગત જે પ્રકારની વાનગીઓ બનાવાય છે, તમામ વાનગીઓ કઈ રીતે બનાવી શકાય તે અંગે વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી હતી.
મારું નામ ચૌહાણ નેહાબેન ભરતભાઈ. હું સ્ટેશન પ્રાથમિક શાળામાં એઝ અ એચટાર મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમારી શાળામાં પ્રી વોકેશનલ કાર્યક્રમ અંતર્ગત ધોરણ છ થી આઠમાં પ્રી વોકેશનલ કાર્યક્રમની એક પ્રવૃત્તિ અંતર્ગત એક શેફભાઈ જે છે, જે ભૂતપૂર્વ વિદ્યાર્થી હતા શાળાના જ અને તે રવીશ કિચનમાં હમણાં હાલમાં કાર્યરત છે. એમને શાળાની પ્રવૃત્તિમાં રસ છે, એટલે શાળાની પ્રવૃત્તિમાં બાળકોને રસ વધારે થાય એના માટેનું આ પ્રી વોકેશનલ સરકારશ્રીની જે ગાઈડલાઈન મુજબ નોન એટલે કે નોન એટલે કોઈ નોન બેગ લઈને આવવાનું હોય અને એ દિવસે આખો દિવસ એ લોકોને પ્રવૃત્તિમાં એમના કૌશલ્ય વિકસે એ માટેની આ એક પ્રવૃત્તિ છે, જેમાં નોન ફાયર એક એક્ટિવિટી છે કે જેમાં એ લોકો કુકિંગ શીખશે અને એ કુકિંગનો રસ એ લોકોનો આગળ આવે, જે છુપેલી એ લોકોની જે શક્તિ છે તે બહાર આવે. હવે આજના જમાનામાં બાળકો બધી જ પ્રવૃત્તિમાં આગળ વધે, એમાં કુમાર ને કન્યા એવું અલગ અલગ હોતું નથી. એ રીતે અમે આજની પ્રવૃત્તિનું આયોજન કરેલ છે અને બધા બાળકો છ થી આઠના જે વિદ્યાર્થીઓ છે એમણે ઘણી સારી રીતે રસપૂર્વક આ પ્રવૃત્તિમાં ભાગ ભજવ્યો છે. અને આ સર્વને આ શાળા જે છે તેમાં વધારેમાં વધારે પ્રગતિ થાય એ માટેની અમારી પ્રવૃત્તિ છે, એનો જ આ એક ભાગરૂપ છે. અને સરકારશ્રીના જે ગાઈડલાઈન છે એ મુજબ અમે આ બધી પ્રવૃત્તિ શાળાના સમય શૈક્ષણિક અને સાથેની સહ અભ્યાસ પ્રવૃત્તિ અમે કરાવીએ છીએ. આ જે પ્રવૃત્તિ છે, આ ઉપરાંત અમારી શાળામાં બીજી બધી ઘણી બધી સગવડો છે, જેમ કે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, જે શાળાના ટ્રાન્સપોર્ટેશન સુવિધાને કારણે દૂરથી આવતા બાળકોને તકલીફ નહીં પડે એ માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ચાલે છે. આ ઉપરાંત બીજી પ્રવૃત્તિઓમાં જેવી કે ધારો કે શૈક્ષણિક અભ્યાસક્રમની સાથે સાથે જી શાળા જે કાર્યક્રમ છે, જે નિપુણ ભારતની એક પ્રવૃત્તિ છે કે જે જી શાળા કાર્યક્રમ અંતર્ગત છ થી આઠના બાળકોને આપણે ઓડિયો વિઝ્યુઅલ દ્વારા અભ્યાસ કરાવવામાં આવે છે અને એના માટે દરેક ક્લાસમાં સોફ્ટવેર પણ મુકાયેલા છે.
અને સરકારશ્રીની જે ગાઈડલાઈન છે એના પ્રમાણે જ અભ્યાસ પણ જી શાળા દ્વારા કરાવવામાં આવે છે. આ ઉપરાંત અન્ય જે બધી પરીક્ષાઓ હોય છે, દાખલા તરીકે જ્ઞાન સેતુ પરીક્ષા, જ્ઞાન સાધના પરીક્ષા, એનએમએમએસ પરીક્ષા, એમાં પણ અમારા બાળકો ભાગ લે છે અને એ પ્રમાણે એવો સારું રિઝલ્ટ લાવે છે. હાલે હાલમાં જ આ જ અઠવાડિયામાં જિલ્લા કક્ષાની જે બધી સ્પર્ધા હતી તેમાં પણ અમારા બાળકોએ ભાગ ભજવ્યો છે અને ખેલ મહાકુંભમાં પણ અમારા જે બાળકો છે એમાં જુડોમાં એક કન્યા જે છે તે જિલ્લા કક્ષામાં હવે ભાગ, એટલે કે રાજ્યમાં ભાગ લેવા જઈ રહી છે. એવી રીતે એક બાળક કુમાર છે તે પણ એમાં ભાગ લેવા જઈ રહ્યો છે. આ ઉપરાંત હજુ સારું અમે પ્રવૃત્તિ કરીએ એ માટે અમારા બધા શાળા પરિવાર સાથે રહીને વધુમાં વધુ સારું પ્રવૃત્તિ કરીશું અને શાળામાં અભ્યાસની સાથે સહઅભ્યાસ પ્રવૃત્તિને પણ એટલો જ અભ્યાસમાં એમને રસ થાય અને સાથે સાથે સહઅભ્યાસ પ્રવૃત્તિમાં પણ રસ થાય એ માટે અમે પ્રયત્ન ચાલુ રાખીશું. બસ.
જેથી વિદ્યાર્થીઓ અભ્યાસ કાર્યની સાથે સાથે ઘરકામ તેમજ રસોઈ બનાવવાની પદ્ધતિ અંગે પણ માહિતગાર કરવામાં આવે હેતુ રાખવામાં આવ્યો હતો. સરકારી પ્રાથમિક શાળામાં આ નોન ફાયર કુકિંગ અને સ્પર્ધામાં એક સમયના શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને હાલના માસ્ટર શેફ ગણાતા કીર્તનભાઈ દ્વારા કુકિંગ અંગેની માહિતી આપવામાં આવી હતી, તેમજ વાનગીઓ કઈ રીતે બનાવવામાં આવે તે પણ શીખવવામાં આવ્યું હતું. જેમાં ખાસ કરીને ભેળ, juice, basket chaat, cold coffee સહિતની વિવિધ પ્રકારની વાનગીઓ અંગે વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવી હતી. Reporter Prashant Patel, A B forty eight news, Bardoli.